કે કાલથી જે હિન્દુઓની પરંપરાનો એક મુખ્ય તહેવાર માનવામાં આવે છે, નવરાત્રિ, એ પણ શરૂ થાય છે. તો આધ્યાત્મિક દ્રષ્ટિએ જેમ કે શક્તિના આ જે નવરૂપો છે એમની કોઈ ઉપયોગિતા છે? અને જેમ શિવશક્તિ કહેવાય છે તો તેમને આપણે કહીએ છીએ કે એક જ સ્વરૂપ છે બંનેનો. તો આ જે નવ અલગ અલગ સ્વરૂપો છે તે શું દર્શાવે છે અને એમનું મહત્વ શું છે? અને તે બધા જે સ્વરૂપો છે તે શું સૂચવે છે? ક્યારેક આપણે જોઈએ કે કોઈ માતા છે શૈલપુત્રી અથવા બ્રહ્મચારિણી, તેના હાથમાં કમંડલ છે, કોઈના હાથમાં ફક્ત માળા જ છે. અને એક બાજુ આપણે જોઈએ છીએ કે કાત્યાયની પણ એ જ છે, દુષ્ટોનો સંહાર કરનારી પણ એ જ છે. તો શું આ અલગ અલગ રૂપ છે અથવા એ આપણા અંદરના કંઈક અલગ મુખોટા છે? તો નવરાત્રિનું શું મહત્વ છે આપણા માટે અને આપણે તેને કેવી રીતે આપણા રોજિંદા જીવન માટે સમજી શકીએ?
પહેલી વાત તો એ છે કે નવને નવ તરીકે ન માનશો. નવનો આંકડો પ્રતિકાત્મક છે. નવનો અર્થ કોઈ એક નથી. નવનો અર્થ બે પણ નથી. નવનો અર્થ ત્રણ પણ નથી થતો. નવનો અર્થ ઘણા બધા. શિવની શક્તિ જેટલી પણ અનંત રૂપોમાં પ્રકટ થઈ શકે છે એ પ્રકટ થાય છે. બ્રહ્મચારિણી છે, મહાગૌરી છે, તો શાંત છે, ક્ષમા કરવાવાળી છે. અને તમે કહ્યું કાત્યાયની છે અથવા ચંદ્રઘંટા છે, સ્કંદ માતા છે, એ સંહાર કરવાવાળી છે. સર્જન પણ કરી શકે છે, વિનાશ પણ કરી શકે છે. તમે જાણો છો બધા જ પ્રકારના કર્મ શિવની, એટલે કે આપણે કહી શકીએ કે સત્યની શક્તિ દ્વારા જ શક્ય બને છે. જ્યારે બધા જ પ્રકારના કર્મો શક્ય હોય તો પછી કયું કર્મ કરવું જોઈએ? એ કર્મ કરવું જોઈએ જેના કેન્દ્રમાં શિવ બેઠેલા હોય. જ્યાં સુધી પણ તમે જાણો છો કે તમારા કર્મના કેન્દ્રમાં શિવ બેઠેલા છે, ત્યાં સુધી તમે જે પણ કર્મ કરી રહ્યા છો એ શુભ જ હશે, સમ્યક જ હશે.
અને નવરાત્રિ આપણને એ સમજાવે છે કે ચિંતા ન કરો કે કર્મનો રૂપ કે રંગ, નામ અને આકાર દુનિયાએ શું રાખ્યું છે અને કેવું રાખ્યું છે. શક્તિ મહાગૌરીના રૂપમાં તમારી સામે આવી જાય તો તમને લાગશે મમતામયમાં, અને જો શક્તિ કાળીના સ્વરૂપમાં તમારી સામે આવે તો કંપી ઉઠશો, ગભરાઈ જશો અને કહેશો હમણાં જ વધ થઈ જશે. આવી જ હાલત શુભ અને સાચા કર્મોની છે. સાચું કર્મ ક્યારેક જમણી બાજુ જાય છે તો ક્યારેક ડાબી બાજુ પણ જાય છે. ક્યારેક જન્મ આપે છે તો ક્યારેક મરણ પણ આપે છે. ક્યારેક સીધે સીધું ચાલે છે તો ક્યારેક ઉડી જાય છે. તો એટલા માટે ચિંતા જ ન કરો કે કર્મ કેવી રીતે ચાલી રહ્યું છે. કર્મની ચિંતા તો એ લોકો કરે છે જે લોકો કર્મોને ઊંડાણથી જોવાનું જાણતા જ નથી. તમે એ જુઓ કે કર્મ પાછળનો કરનાર કોણ છે. શક્તિની પાછળ જે સાચું કર્તા બેઠેલો છે તે કર્તાનું નામ છે શિવ. તો બસ તમે એ જ જોઈ લો કે તમારું જે કામ છે, તમારા જે વિચારો છે, અને જોઈ લો કે તમારું આખું જીવન જ શિવત્વના કેન્દ્રમાંથી આવી રહ્યું છે કે નથી આવી રહ્યું. જેટલી પણ વિવિધતાઓ શક્ય હોઈ શકે છે અસ્તિત્વમાં અને જીવનમાં, એ બધાનું પ્રતીક છે નવરાત્રિ. કોઈ વિવિધતા ખરાબ નથી, કોઈ પણ વિવિધતા સારી નથી. જીવનમાં પણ કોઈ વિશેષ કર્મ પાપ કહી શકાય નહીં અને કોઈ વિશિષ્ટ કર્મ પુણ્ય પણ કહી શકાય નહીં. સાચા ખોટાનું, સારા નરસાનું, પાપ પુણ્યનું નિર્ધારણ માત્ર એક જ વાત કરે છે કે કર્મ શિવમાંથી નીકળ્યું છે કે નથી નીકળ્યું, સત્યમાંથી નીકળ્યું છે કે નથી નીકળ્યું. સત્યમાંથી જો નહીં ઉપજે તમારું કર્મ અને તમારું જીવન, તો પછી એ ક્યાંથી સંચાલિત થઈ રહ્યું હશે? સત્યના કેન્દ્રમાંથી નથી ચાલતું તો અસત્યથી જ ચાલતું હશે. અસત્ય એટલે શું? ડર, અશાંતિ, લોભ, ભય, ઈર્ષ્યા અને ભ્રમ.
એ જ જોવાનું છે. આ જ સંદેશો છે નવરાત્રિનો કે જીવન કયા આધાર પર જીવી રહ્યા છો? કર્મ નહીં, બહારની કોઈ વાત નહીં, રૂપ રંગ કલેવર નહીં, મર્મ કે જીવન કયા આધાર પર જીવી રહ્યા છો? શિવના આધાર પર જીવી રહ્યા છો કે શવના આધાર પર જીવી રહ્યા છો? સત્યના આધાર પર જીવી રહ્યા છો કે ભ્રમ અને મોહના અને અંધારામાં જ જીવી રહ્યા છો? તો જ્યારે આપણે શિવરાત્રિ ઉજવીએ તો દેવીઓની ઉપાસના કરતી વખતે આ વાત સતત યાદ રાખવી કે શક્તિ બીજું કંઈ નહીં, શિવનું જ એક સાકાર રૂપ છે અને શિવના સાકાર રૂપો અનંત હોઈ શકે છે. બધા જ રૂપ પ્રિય છે જ્યાં સુધી એ શિવના હોય. શિવનું છે તો ભયંકરમાં ભયંકર અને ભયાનકથી ભયાનક રૂપ પણ પ્રિય છે, પૂજનીય છે, પવિત્ર છે. અને જો એ રૂપ શિવનું નથી તો સુંદરમાં સુંદર અને મોહકમાં મોહક અને આકર્ષકથી આકર્ષક રૂપ પણ ત્યાગ્ય છે. રૂપ પર જવાનું નથી. રૂપ તો અનંત હોઈ શકે છે. કેન્દ્ર સુધી અને મર્મ સુધી જઈને જોવાનું છે. મર્મ જો સાચું હોય તો બધા જ રૂપ પૂજનીય છે. બધા રૂપોનો ઉત્સવ મનાવો એ જ છે નવરાત્રિ.
આચાર્યજી, એક બીજી કથા એમ પણ કહે છે જે નવરાત્રી સાથે જોડાયેલી છે. શક્તિનો જે નવમો રૂપ છે, સિદ્ધિ રાત્રિની જે વાત થાય છે તેમાં એવું કહેવામાં આવે છે કે શિવજીએ જે આદિ પરાશક્તિ હતી, જે શક્તિજીનું અવ્યક્ત રૂપ છે, એમની ઉપાસના કરી હતી. તે પછી તેમણે એક વ્યક્તિ સ્વીકાર્યો અને એ શક્તિના નવમા રૂપમાં પ્રગટ થયા. તો હવે જેમ તમે સમજાવ્યો કે જે આધાર છે આપણા કર્મોનો, આપણે એને જોઈએ, શક્તિના માધ્યમથી આપણે શિવ તરફ આગળ વધીએ. તો આમાં આ કથામાં તો શિવ પોતે જ શક્તિની ઉપાસના કરી રહ્યા છે, તો આ કથાને કેમ સમજવી?
બધું જ શક્ય છે. આને આમ જ સમજો. જ્યારે મેં કહ્યું કર્મ, જીવન, વિચાર, સંસાર, એમનો રૂપ અને રંગ ન જોશો. સીધું કેન્દ્ર પર ધ્યાન આપો.
તો પછી રૂપ, રંગ, કર્મ, ઘટનાઓ કોઈ પણ હોઈ શકે છે. જ્યારે તમે કહો કે શિવજી ઉપાસના કરી રહ્યા છે, કથા કહે છે કે શિવજી ઉપાસના કરી રહ્યા છે, શિવ તો ઉપાસના કરી જ નથી શકતા. શિવ અદ્વૈત બ્રહ્મ છે, તો હવે તે કોની પૂજા કરશે? તો આ જે ઉપાસનાની કથા છે એ પણ એ જ કહી રહી છે કે જો શિવત્વ કેન્દ્રમાં હોય તો ત્યાં આ પણ પવિત્ર જ છે. કે તમે શિવને લઈને એક મિથ કે કથા ઘડી લો છો, જેમાં શિવ સંસારની જ પૂજા કરી રહ્યા છે, જેમાં શિવ પણ પ્રાર્થના કરતા દેખાય છે, જ્યાં પણ શિવ કંઈક કરતા દેખાય છે, જ્યાં શિવ કરતા બની જાય ત્યાં પછી આપણે સમજી જઈએ કે અહીં વાત તો શક્તિની જ થઈ રહી છે. શિવ મૂળ રૂપે જોઈએ તો અકર્તા છે, માત્ર તેમની હાજરી જ છે, અચળ હાજરી. ન તેનું રૂપ છે, ન રંગ છે, ન આકાર છે. કારણ કે આપણી આંખોને તો ફક્ત રૂપ, રંગ અને આકાર જ દેખાય છે. તો શિવનું જે વ્યક્ત રૂપ છે આ આખા સંસારમાં જે ઉર્જાનો પ્રવાહ છે, જે ચલિત વસ્તુઓ છે, એમાં રહેલા શિવત્વને દર્શાવવા માટે આપણે પછી નામ લઈએ છીએ શક્તિનું. અને કારણ કે દુનિયામાં ઘણી બધી વિવિધતાઓ છે, અલગ અલગ વસ્તુઓ છે, તો શક્તિને પણ આપણે સ્થિતિ પ્રમાણે, સમય પ્રમાણે, સંજોગ પ્રમાણે પછી અલગ અલગ નામ આપી દઈએ છીએ. શિવને કોઈ માધ્યમ મળ્યું નથી. માધ્યમે પસંદ કર્યું કે શિવત્વને વ્યક્ત થવા દેવું છે. તમે એ પસંદગી કરો છો કે શિવત્વને વ્યક્ત કરવા દેવું છે. સામાન્ય રીતે આપણી પસંદગી એ જ હોય છે કે આપણી અંદર જે કૂડો કચરો વગેરે ભરેલો છે એ જ વ્યક્ત થતો રહે આપણા માધ્યમથી. ક્યારેક એવું થાય છે કે આ જે અહંકાર છે એ શિવને પસંદ કરે. જ્યારે એ શિવને પસંદ કરે છે તો પછી એ શિવમાં લીન થઈ જાય છે. શિવમાં લીન થઈ જાય છે તો પછી શિવ જ એના માધ્યમથી અભિવ્યક્ત થાય છે, કામ કરે છે. એવું વિચારો કે જ્યારે અહંકાર શિવને પસંદ કરી લે તો શક્તિ થઈ ગયો. શક્તિ નામ કોનું છે? એનું નામ છે જેને શિવને પસંદ કરી લીધા.
શિવ આતુર નથી કંઈ પણ કરવા માટે. જગત ચાલતું હોય તો ચાલે, ભસ્મ થતું હોય તો ભસ્મ થઈ જાય. શિવની તેમાં કોઈ આતુરતા નથી. હા, જો તમારે શાંતિ જોઈએ તો તમે શિવને પસંદ કરશો. ગરજ તમારી છે. તમે પસંદગી નહીં કરો. તમે ચિંતામાં પડેલા રહેશો. તમે તમારા માટે જ શિવની પસંદગી કરો.